શિયાળાની ઋતુના આગમન સાથે જ શહેરના સ્વાદપ્રિય લોકો કચરિયા પાક માટે જય ગોગા કચેરિયા હાઉસમાં પહોંચી જશે. અહીં દરરોજ ધાણીમાં બનાવેલા તાજો કચેરિયા પાક મળશે અને સાથે સાથે સાલમ પાક, આદુ પાક, ખજૂર પાક, તલની ચીકી, સિંગની ચીકી અને માવા ચીકી પણ મળશે. અને ખાસ વિશેષતા એ છે કે ઓનલાઈન કચેરિયા પાક પણ મળશે. તો આજે જ પધારો જય ગોગા કચેરિયા હાઉસ, નૂતન સર્વ વિદ્યાલયની સામે, તાલુકા ખરીદ વેચાણ સંઘની બાજુમાં, વિસનગર.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની આદર્શ વિદ્યાલયના પ્રાર્થના હોલમાં તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસને બુધવારના રોજ શહેરની સેવાભાવી સંસ્થા માય ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા પાંત્રીસમાં દિવંગત અસ્થિઓના છેલ્લા દર્શન, પૂજન અને શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માય ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા છેલ્લા તેર વર્ષથી અસ્થિ દર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિસનગર સહિત આજુબાજુના વિસ્તારમાંથી દિવંગત અસ્થિઓના હરિદ્વાર ખાતે ગંગા નદીમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે વિસર્જન કરવામાં આવી રહ્યા છે. જેમાં આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ હાજર રહ્યા હતા અને અતિથિ વિશેષ તરીકે સેફ ગેસ સર્વિસના અબ્દુલ કાદિર વોહરા, શ્રી પંકજભાઈ બારોટ, એમએન કોલેજના રજિસ્ટ્રાર શ્રી પ્રવીણભાઈ પ્રજાપતિ, આદર્શ શૈક્ષણિક સંકુલના શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સુરેશભાઈ ચૌધરી, નગરપાલિકા ગટર વ્યવસ્થા કમિટીના ચેરમેન શ્રીમતી રંજનબેન પરમાર, રિક્ષા વેલફેર એસોસિએશનના પ્રમુખ શ્રી વિજયભાઈ પરમાર ખુરાના અને રાકેશભાઈ બ્રહ્મભટ્ટ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોએ પ્રતિભાવો આપ્યા હતા.
કમલેશભાઈનો ફોન મારી પર પણ ત્યાં ફોન આવે ને એટલે મારા મગજમાં એક વસ્તુ તૈયાર થયો છે પણ કમલેશભાઈનો ફોન આવ્યો છે, એ કામ કરવાનું છે. કઈ પણ કામ હોય, આટલા વર્ષોથી કમલેશભાઈ અને એમની સાથી ટીમ સમાજ માટે ઉત્કૃષ્ટ કાર્ય કરે અને એની અંદર આ વર્ષે એક ફૂલ એમને નવું ઉમેર્યું, જે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, એ ખરેખર એક એક એમને ફૂલ ઉમેર્યું છે. એમના એના માટે ખૂબ અભિનંદન આપું છું. એમની સમગ્ર ટીમ હંમેશ માટે વધુ ને વધુ સામાજિક કાર્ય કરતા રહે. અને આજનો આ કાર્યક્રમમાં મારા પપ્પાના અસ્થિ પણ છે આની અંદર. એટલે હું આપ સર્વેને ધ્યાન દોરું છું કે જ્યારે પણ આવું કંઈ પણ કાર્ય હોય તો કમલેશભાઈ અને એમની ટીમ આખી જે માય ઇન્ડિયા ટ્રસ્ટના દરેક વ્યક્તિને કંઈ પણ કામ પડે તો આપ સર્વે તૈયાર રહેજો, તત્પર રહેજો, કેમ કે એમના કાર્યો એટલા ઉમદા છે કે સમાજનો કોઈ માણસ વંચિત ના રહી જાય. આજે કાદરભાઈ એક વેપારી તરીકે જો આ સ્ટેજ ઉપર આપણી જોડે જોડાતા હોય તો સમાજ માટે ખરેખર ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. એટલે આપ સર્વેને મારી એક પ્રાર્થના, નમ્ર વિનંતી કે જ્યારે માય ઇન્ડિયા ટ્રસ્ટનું કોઈ પણ ભગીરથ કાર્ય આવતું હોય તેમાં આપ સર્વ જોડાશો.
પણ જે માય ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટ છે, મેં એને એક જ વસ્તુ એની જોઈ છે કે જે સેવાનું કાર્ય કરે છે એ એન્ડ સુધી લોકો સુધી પહોંચે છે. એના માટે હું હું પર્સનલી જોયું છે. મારો એક ઉદાહરણ આપું. સાહેબે મને કીધું કે એમને આઠ બોટલ જોઈએ છે, તો એમનું કાર્ય કેટલું પરફેક્ટ છે હું આપને એક શેર કરવા માંગુ છું કે એમને આઠ બોટલની જરૂર હતી, આઠ બોટલ આપ્યા, પણ એમાંથી બે બોટલ ભરેલા હતા. તો સાહેબના ત્યાંથી એમના સ્ટાફનો ફોન આવ્યો કે ભાઈ, તમારા બે બોટલ ભરેલા છે એ તમે પાછા લઈ લો. જે આ કાર્ય છે એના પરથી લાગ્યું કે જે આ કાર્ય છે એ લોકો સુધી જ પહોંચે છે, એટલા માટે હું આને સફળ આપવાનું છું. બીજું નથી કઈ શકતો વધારે.
આજના આ પાંત્રીસમાં અસ્થિ દર્શનના કાર્યક્રમમાં બસો ને સડસઠ જેટલા દિવંગત થયેલા વ્યક્તિના અસ્થિ દર્શન કરવા માટે સ્વજનો હાજર રહ્યા હતા. વિસનગરમાં માય ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવે છે, જેમાં વર્ષ બે હજાર બારથી માય ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા હરિદ્વાર ખાતે ગંગા નદીમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર દિવંગત અસ્થિઓના વિસર્જન કરવામાં આવે છે. અત્યાર સુધીમાં માય ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટના સાત હજારથી પણ વધુ દિવંગત અસ્થિઓનું ગંગા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું છે. માય ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા દર ચાર મહિને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને દરેક દિવંગત થયેલા તમામ વ્યક્તિઓ માટે પ્રાર્થના કરવામાં આવી હતી અને ત્યારબાદ સૌ સાથે મળીને તમામને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જેમાં આજે છેલ્લા અસ્થિ દર્શન કરતા કરતા હાજર સૌ સ્વજનોની આંખમાંથી અશ્રુ વહેવા લાગ્યા હતા. કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલે પણ પોતાના પિતાના અસ્થિ દર્શન કરીને ભાવુક થયા હતા અને સૌ સ્વજનોની સાથે બેસીને અસ્થિ પૂજન કર્યું હતું. આજના કાર્યક્રમ બાબતે વધુ માહિતી શ્રી કમલેશભાઈ વૈદ્યે આપી હતી.
કમલેશભાઈ, આ કેટલામો પ્રયોગ છે અને કેટલા વર્ષથી શરૂ કરી આપણે વાત?
માય ઇન્ડિયા ટ્રસ્ટ વિસનગર દ્વારા બે હજાર અગિયારથી લઈ અને બે હજાર ચોવીસ સુધીમાં હરિદ્વારમાં ચોત્રીસ વખત જઈ અને મા ગંગાજીની ગોદની અંદર સાત હજારથી વધુ અસ્થિઓ મા ગંગાજીની ગોદમાં વિસર્જન કરવામાં આવ્યા છે. આ અમારો પાંત્રીસમો પ્રોગ્રામ છે અને દર વખતે લગભગ અઢીસોથી ત્રણસો જેટલા દિવંગતના પવિત્ર અસ્થિ મા ગંગાજીની ગોદમાં અમારી ટીમ જઈ અને ત્યાં રૂબરૂ સંપૂર્ણ શાસ્ત્ર વિધિ સાથે એમનું વિસર્જન કરતું હોય છે.
અસ્થિ વિસર્જનની અંદર એના ચાર પ્રકારમાં વિધિ થતી હોય છે. સૌપ્રથમ અસ્થિઓનું પૂજન વિધિ, ત્યારબાદ દરેક અસ્થિ ઉપર દરેક વ્યક્તિનું નામ સાથે પિંડદાનની વિધિ, ત્યારબાદ પિતૃનું આહ્વાન ગમનની વિધિ અને ચોથા તબક્કામાં એક એક અસ્થિને મા ગંગાજીના જળમાં આ પવિત્ર અસ્થિઓનું અમે વિસર્જન કરતા હોય છે. આ દિવંગતોના આત્મા શ્રેયાર્થે ત્યાં ગંગાજીની અંદર મા ગંગા પૂજા, ગંગા આરતીનો લાભ અને ત્યારબાદ બીજા દિવસે આ પવિત્ર આત્માઓના મોક્ષાર્થે ત્યાં ખીરની પ્રસાદીનું પણ અમે છેલ્લા શ્રાદ્ધ કર્મ નિમિત્તે હરિદ્વારમાં ખીરની પ્રસાદીનું પણ વિતરણ કરી આ આત્માઓના મોક્ષાર્થે વિશેષ કામ કરતા હોઈએ છીએ.
કમલેશભાઈ, આટલા સમયથી તમે જે અસ્થિ વિસર્જન કરવા જાઓ છો ત્યાં તમને કોઈ કોઈ દિવાત્માનો, પરમાત્માનો કોઈ કોઈ એવો અનુભવ થયેલો ખરો?
હાજી, અમે એક વખત હરિદ્વાર મુકામે ગયેલા ત્યારે મારા ઘરેથી બુંદીની પ્રસાદીનું અમે પેકેટમાં લઈ ગયેલા અને લગભગ અગિયાર પેકેટ મારી પાસે હતા. અને હરિદ્વારમાં અસ્થિ વિસર્જન કરીને આવ્યા પછી જ્યારે અમે રૂમ ઉપર એ બુંદીની પ્રસાદીના પેકેટ ખોલ્યા તો અગિયારે અગિયાર પેકેટ ચીરાઈ ગયા હતા, એટલે કે કોઈએ ચીરી કાઢ્યા હોય એવા જ ટોટલી પેકેટ એના ચીરી ગયા હતા. આ ઉપરાંત અમે અગિયારસોથી વધુ શ્રીમંત અગિયારસોથી વધુ દિવંગતોના આત્માથી શ્રીમદ ભાગવત સપ્તાહનું વિસનગર મુકામે આયોજન કર્યું ત્યારે લીલા વાસની સ્થાપના કરવામાં આવી અને એની અંદર એવું કહેવામાં આવતું હોય કે આત્માઓ જે છે ને એ લીલા વાસની અંદર વાયુ વાયુ પ્રવેશે અંદર પ્રવેશ કરતા હોય છે અને એ લોકો સાત દિવસની ભાગવત સપ્તાહ પૂર્ણ થઈ ત્યારે એ લીલો વાસ સંપૂર્ણ ફાટી ગયો, એટલે કે એની સાથે સાત ગાંઠો બંને ક્ષીણ થઈ ગઈ હતી. આ અમને મોટામાં મોટો અનુભવ થયો. આ ઉપરાંત પણ મારે એક વખત એવું થયેલું કે વિસનગરની મુકા વિસનગર મુકામે બાળકોને ભોજન કરાવતો હતો, એમાં એક બાળક ગુમ થઈ ગયેલું અને ત્યારે મેં આ દિવંગતોને પ્રાર્થના કરી કે હે દિવંગતો, જો તમે આ બાળક મને એક જ કલાકમાં લઈ આવશો તો હું તમને સાચા હૃદયથી પ્રણામ કરીશ. અને એ બાળક એક જ કલાકની અંદર એ મૂળ જગ્યા ઉપર પાછું આવી ગયું. આ ઉપરાંત પણ અમને ઘણા બધા દિવંગતોના અનુભવ થયેલા છે, એ સમય સમયે આપણે જણાવીશું આપના માધ્યમથી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.